રમેશભાઈ સાયરિયા. અહીંયા આ અત્યારે દારૂની બોટલો છે.
કઈ જગ્યા, એક્ઝેક્ટ જગ્યા કઈ છે?
હા, આનંદપુરથી પ્રાથમિક શાળાની આગળ
અને આમાં લાઈટ કરો તો થોડી વ્યવસ્થિત. શું છે અંદર બતાવો તો અંદર. જમાદાર બાર એક નહીં નહીં અમૃતલાલ, તમે રહેવા દો, રહેવા દો, રહેવા દો. બહાર કાઢો છો. શું છે એમાં? આ શું છે? આ જમાદાર શું છે? શું છે? દારૂ છે. ઓકે. આ અત્યારે બગડું અને ખડિયાની વચ્ચેની વાડી છે ને?
હા હા,
બગડું અને ખડિયા વચ્ચેની વાડી છે. બોલાવો તમે પીઆઈ પીએસઆઈ જે હોય એને બોલાવો. આ જેની આના વાડી કોની? મૈતર કોણ? શું નામ છે મૈતર?
નામની ખબર નથી.
તમે પીઆઈ પીએસઆઈ બોલાવો ફટાફટ.
આ મૂકી દે ને, માલ છે.
આવો બોલાવો, પીઆઈ પીએસઆઈ બોલાવો.
મીડિયા વાળા બધા ઊભા છે.
બધું તમે બોલાવો, ફટાફટ બોલાવો.
કેટલી છે? 12 13 પેટી છે અંદાજે.
તમે આ જુઓ, અહીંયા આ દારૂ
પીઆઈ આવશે, પીઆઈ પીએસઆઈ.
આ જુઓ, દારૂ ભરેલી બોટલો છે. આ ક્યાં પેટીઓ છે?
નહીં, તમે પાછળ આવી જાઓ રાજુભાઈ.
ભાઈ પાછળ વી આવો.
પાછળ આવો, જમાદાર ત્યાં ઉભા છે.
જમાદાર આગળ વી જાઓ.
દારૂની પેટીઓ કેટલી અંદાજે, કેટલી બોટલો છે આમાં?
એકમાં કેટલી જોવો?
લાઈટ કરો ભાઈ, લાઈટ કરો.
લાઈટ કરો, બીજા મોબાઈલ ની લાઈટ કરો, બીજા વધારે.
56 બોટલ. ટોટલ કેટલી પેટી છે સાહેબ?
અંદાજે 12 પેટી એવું છે.
12 પેટી ગણી લ્યો છો સાહેબ, કેટલી અંદાજે પેટી છે?
અંદાજે. 1 2 3.
અહીંયા Visavadar વિધાનસભામાં બેફામ દારૂનો વેપાર અને દારૂ વેચવા માટેનું જે ષડયંત્ર ચાલે છે, આજે રંગે હાથે પકડાઈ ગયું છે.
વધારે વધારે છે, જો
13 પેટી છે.
13 પેટી છે.
ઓલા બેગમાં શું?
મતલબ અંદાજે 750 બોટલો
એ ખોલો છે,
અહીંયાથી પકડાઈ છે.
ખોલો.
આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ 750 બોટલ પકડી છે. કોની છે એ બધી શંકાઓના આધારે માત્ર નહીં પણ પુરાવાઓ પણ આપવામાં આવશે થોડી જ વારમાં. આ બધો કિંમતી દારૂ છે આમાં. આ કિંમતી છે. શું છે સાહેબ, એનું નામ શું છે?
વેફર તોડો છે એનું
નામ શું છે?
કંપનીનું નામ. હા હા, ખોલી. આ થોડોક મોંઘો દારૂ છે.
ખોલી નાખો. અચ્છા, આ Red label મતલબ આ કિંમતી છે, કિંમતી દારૂ છે.
રેડ લેબલ.
અહીંથી કાંઈ આંગો પાસો નહીં કરતા સાહેબ. તમે બંને અહીંયા ઉભા રહ્યો. તમે ઉપર ફોન કર્યો પીઆઈ પીએસઆઈ ને? ફટાફટ એમને કહો કે અમે અહીંયા જનતા રેડ કરીએ, હજુ બીજો માલ પકડીએ એના પહેલા ફટાફટ પીઆઈ પીએસઆઈ આવી જાય.
ક્યાં છે?
આવો ગોપાલભાઈ, આવો. ગોપાલભાઈ પણ આપણી વચ્ચે આવી ગયા છે. તો
ભાઈ આપણે આ બાજુ થોડાક લઈ આવો. હાલો,
ગોપાલભાઈ,
આ kirit patel નો દારૂ આવી ગયો છે ભાઈ.
આ જોઈ લો,
kirit patel નો દારૂ
ચાલુ.
ભાઈ, આપણે થોડાક પાછળ ઉતારીએ.
બીજા મોબાઈલના ટુકડા રહો.
ભાઈ,
kirit patel નો દારૂ આવી ગયો છે અહીંયા. આ બાજુ આવી જાવ ને, બીજા સાઈડમાં ઉભો રહીને લાઈટ કરો.
લાઈટ લાઈટ
રવા દે, રવા દે, પોલીસ કોલ છે.
તો આપણે હું ઉમેદવાર છું. આ kirit patel નો દારૂ છે ભાઈ. આ kirit patel નો દારૂ.
13 પેટી.
13 પેટી.
એકમાં 56 છે.
એકમાં 56 નંગ છે.
આ kirit patel નો દારૂ આવ્યો છે અહીંયા.
અહીંયાથી હવે આ લોકો તમારા સાહેબને ફોન કરો, બરોબર? તમે કામ કર્યું.
હા.
દિનેશ કુમાર.
જો મિત્રો, આ kirit patel નો દારૂ. લ્યો. આ મુદ્દા માલ. દોસ્તો, આ દારૂ અહીંયા લગભગ 500 કરતા પણ વધારે બોટલ કેટલી છે?
કોણ બનાવે છે ટુકડા? 56 છે એકમાં.
એક,
56 છે. આવી 13 પેટીઓ.
ટોટલ 750 બોટલ.
13 પેટીઓ.
લાઈટ કરો ભાઈ, લાઈટ. એટલે ગાડીમાંથી લાઈટ લાવો. દોસ્તો, kirit patel નો દારૂ છે. આ સવારે પૈસા વેચ્યા, અત્યારે દારૂ વેચે. આ જમાદારે હારે છે, અમારા જમાદારે છે ભાઈ. હા બસ,
એમને જ આવીને ખોલ્યો છે.
ભાઈ સારું કર્યું. પણ
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. kirit patel જુનાગઢમાં Visavadar ના ઉમેદવાર ભાજપના kirit patel નો દારૂ આવી ગયો છે ભાઈ.
શું કરો?
વિસ્તાર બગડું ખડિયા વચ્ચે.
અને કયું ગામ છે આપણે?
આ ખડિયાથી આનંદપુરની વચ્ચે છીએ.
ખડિયા આણંદપુરની વચ્ચે આ ગામનું
મૈતરભાઈ વાડી છે એવું કે છે.
મૈતરભાઈની વાડી.
હા.
ઓલા બેન એવું કીધું.
નહીં નહીં, મૈતરભાઈ વાડી છે. સાહેબ ખોલો તો એમાં શું છે?
આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે. જો કિરીટ પટેલે દારૂ મગાવ્યો છે. આ વીઆઈપી વસ્તુ લાગે છે.
ખોલો છો સાહેબ.
કઈ છે?
ભાઈ, આ અશ્વિનભાઈ મહેતરની વાડી છે.
અશ્વિનભાઈ મહેતરની વાડી.
દિનેશભાઈ મહેતરના કાકા બાપાના દીકરા થાય છે. હાલો.
અચ્છા.
દોસ્તો, અહીંયા કેટલી પેટીઓ છે? 500
મતલબ ભાજપના હોદ્દેદાર છે, એના કાકાના દીકરાની વાડી છે.
ભાજપના હોદ્દેદારના. આ દારૂ અહીંયા ઉતાર્યો છે સવારે.
ખોલો સાહેબ, ખોલો ને બધું.
ખોલો ખોલો બધું ચેક તો કરવું પડશે ને.
આ બધું અહીંયા બધું મૂકી દો. ખોલો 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 બધું.
તમે આવતા રહો.
બીજા સાઈડમાં આવતા રહો.
આગા ઉભા રહ્યો, બધા આગા ઉભા રહ્યો.
કેવલ બધા
આગા મીડિયા વાળા મિત્રો આગા ઉભા રહ્યો. આ જમાદારે આવી ગયા, પોલીસ વાળા. રૂપિયા વેચે છે kirit patel, દારૂ વેચે છે. આ શું ધંધો માંડ્યો છે? મંડળીમાં કરોડોનું કૌભાંડ કરીને જે રૂપિયા kirit patel કમાણા છે એ પૈસાનો અહીંયા દારૂ પીવડાવે ચૂંટણી. દોસ્તો, હજુ અમારી પાસે બીજી માહિતી છે ભાઈ. આ જોજો, બતાવજો. લાઈટ મારો ભાઈ, લાઈટ કરો.
આ બાજુ આવીને બતાવો. બધું ખોલીને આ સાહેબ મૂકી દો.
હા હા, બસ ખોલવું તો પડે ને, આખું જનતા જાણે ચૂંટણી છે.
ખોલ નાખો.
આ મોકળું લઈ.
ભાઈ, આ ટેબલ જરા
બધી ખોલીને અહીં મૂકી દો, અહીં મૂકી દો સાઈડમાં.
એટલે બીજી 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 મોંઘી આવી.
ક્યાં છે? અચ્છા, આ મોંઘી આવી, મોંઘી ગોપાલભાઈ.
ઓહો, મોંઘી આઈટમ આવી જો.
આ વીઆઈપી લોકો માટે.
VIP, VIP.
અચ્છા.
ભાજપના
આ બધી અહીં મૂકી દો વડીલ, અહીં મૂકી દો બધું, અહીં મૂકી દો.
ભાઈ, થોડા પાછા ઉભા રહો બધા.
બીજા સાઈડમાં ઉભા રહો થોડો.
kirit patel નો દારૂ ભાજપનો દારૂ છે ભાઈ, જોઈ લો આ બધું. એ નીચે મૂકો.
નીચે પડી જશે.
તમે એ બાજુ સામે ઉભા રહેજો.
સાહેબ, અહીં બાજુ નીચે મૂકી દો ને.
એ ગોઠવી નાખો નીચે.
હેલ્પ કરો એમાં. દારૂ ભલામણા દારૂ પૈસા બધું શું છે? કેટલી બોટલ છે? હજુ તો વધારે છે આમાં.
પેલા ખોખાઈ નીચે મૂકી દો.
લાવ, ઈ ઓલી વીઆઈપી બોટલ ઓલા પડી લાવો.
હવે શું?
ઓલો નીચે આ પ્લાસ્ટિકની.
નહીં, ન્યા કાંઈ નથી.
ઓકે.
અહીંયા એ બાજુ વહી જાઓ. તમે બે બાજુ વહી જાઓ.
જગ્યા કરો, જગ્યા કરો.
આ ખાટલો ખાટલો.
બધો સાહેબ, આ એક મિનિટ, એક મિનિટ.
ફૂટી જાય છે.
બધું આ બાજુ સાહેબ, આને ગોઠવી દો, આ બાજુ ગોઠવી દો એટલે વ્યવસ્થિત રીતે દેખાવું જોઈએ.
દારૂ જોવો ભાઈ, રેલમ છેલ દારૂની kirit patel ના રાજમાં. દોસ્તો વિચારજો, આ તમારા છોકરાઓ બગાડવાના ધંધા kirit patel કરે છે. આટલો બધો દારૂ પાઈને ચૂંટણી લડવા નીકળ્યો છે kirit patel.
બાજુ આ બાજુથી લે.
આ પંથકના જુવાનિયા બગાડવાના વ્યસનના રવાડે ચડાવે. જુઓ દારૂ, થેલા મોઢે દારૂ.
ઉભો રહેજો.
તમે પીઆઈ ને પેલા ફટાફટ ફોન કરો ભાઈ.
ફોન કર્યો.
ક્યાં પહોંચ્યા છે? ફટાફટ એમને ફોન કરો.
થેલા મોઢે દારૂ.
બેન, તમારે કામ હશે પણ અમારું કામ પૂરું થાય ને પછી અમે નીકળીએ.
અંદર પોલીસ વાળા ઉભા છે.
મને નંબર આપ્યો હતો ને કીધું.
તમે
ભાજપનો દારૂ kirit patel.
ભાઈ, પીઆઈ પીએસઆઈ ને કેમ વાર લાગે છે આટલી?
ફૂટી જાય ને.
લો. આ બાજુ ખાલી કરો. ફૂટે તો ફૂટે.
અરે ફૂટે જાય, ક્યાં આમાં વેપાર કરવાનો?
પોલીસ વાળાને પછી ફોડવાની જ ક્યારે?
kirit patel નો દારૂ દોસ્તો અહીંયા બેફામ જોઈ લો. આણંદપુર અને ખડિયાની વચ્ચે.
લાઈટ બંધ.
મૂકો મૂકો, ધીમે ધીમે મૂકો, ધીમે ધીમે મૂકો, ધીમે ધીમે મૂકો.
હાથ પકડાવો.
રાજુભાઈ આવો.
હવે લે. આ લાઈટ પણ આ ચાલુ કર વિડીયો.
ભાઈ, આ કિરીટ પટેલનો દારૂ બે શબ્દ. આ બધું લાઈટ કરો ભાઈ, ફ્લેશ લાઈટ કરો.
બધા આમ સાઈડમાં ઉભા રહીને થોડુંક રાખો એટલે દેખાય.
આ જૂના
થોડોક આમ ઊભો કરી નાખ મોબાઈલ, મોબાઈલ ઊભો કરી નાખ. હા, બસ.
છોકરા બગાડવાના ધંધા kirit patel. આમ જુઓ દારૂ.
કરી ગઈ લે.
દારૂ, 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 દારૂ. શું છે? બિયર આવ્યું. મૂકો, મૂકો. ચૂંટણીમાં પૈસા દારૂ, પૈસા દારૂ બેફામ. જોઈ લો દોસ્તો.
આ બિયરની બોટલ.
બિયરની બોટલ.
આ એક ગામના ગોપાલભાઈ.
માત્ર એક ગામનો.
માત્ર એક ગામ,
આ એક ગામનો જ માલ છે. છે એક ગામ.
કેટલી વાર લાગશે?
અહીંથી 500 મીટર આણંદપુર ગામ છે. આણંદપુર ગામ છે.
નીકળી
પેલા ખાનદાન વિભાગમાં ફોન આવ્યો ને એટલે ત્યાં ગાડી ગઈ હતી પીસીઆર.
દોસ્તો, આ દારૂ જોઈ લો તમે, કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે.
માત્ર એક ગામનો,
એક ગામનો દારૂ આટલો છે ખાલી. હજુ તો બીજા 5 ગામમાં આટો મારવાનો છે મારે. તમે વિચાર તો કરો, ચૂંટણીઓમાં છોકરા બગાડવાના ધંધા કર્યા છે, જુવાનિયા બગાડવાના, દારૂ પીવડાવવાના.
આવી ગયા.
આવી ગયા.
બોલાઈ લો, બોલાઈ લો.
પોલીસ ક્યાં છે?
આવી ગયા.
ક્યાં પોલીસ આવે છે?
આવે છે, આવે છે.
એ બી વાત લઈ જો. અને આ જમાદાર આવ્યા પછી જ આપણે આ વાડીને એન્ટર થયા છીએ.
હા, બરાબર.
આપણે આવ્યા ત્યારે ઓલરેડી આ બેન વાડીએ હતા.
હા, બરાબર.
આપણને આ માહિતી અત્યારે 2 કલાક પહેલા મળી હતી.
બરાબર.
એટલે આપણે જમાદારને એ ફોન નંબરમાં ફોન કર્યો છે, ત્યાર પછી એમને જમાદારને મોકલ્યા, પછી જ આપણે આ વાડીમાં આવ્યા.
બરાબર, સારું.
કોઈની રોકટોક વગર ગાડીમાંથી ખુલ્લે આમ દારૂ ઉતરતો હતો જ્યારે રોડે નીકળ્યા અમે ત્યારે.
હા,
ખુલ્લે આમ ઉતારીને મૂકતા હતા.
સાહેબ આવી ગયા.
લા ગોપાલ, આને ખોલ નાખો ને જરા. આમાં કરિયાવર બધો પાથરવો.
હા, પાથરવો પડે.
આ રીતનું છે જો.
સાહેબ અહીંયા અત્યારે
સાહેબ આવો, અંદર આવો સાહેબ.
અંદર આવી જાઓ સાહેબ. લ્યો.
દરો સાહેબ, આ બાજુ આવી જાઓ.
તમે બધા સાઈડમાં વયા જાઓ ભાઈ.
ભાઈ મીડિયા મિત્રો થોડુંક સાઈડ ના લો ભાઈ.
હવે રહેવા દો. હજી ઓલી બાજુ પડી છે પેટી?
ના, જોઈ લીધું. હા, આવી ગયું.
એમાં ઘણો એક ગામનો છે એટલે આટલું છે.
આ તો એક ગામનો જ માલ છે ને.
વાંધો અમે ચેક કરી લઈએ બધું, કાઢી નાખીએ. હવે આપણે માણસો ચેક કરી લો, ડિસ્ટર્બ આજુબાજુ બધું જોઈ લો, બીજે બી.
કિરીટ પટેલે આટલો દારૂ મગાવ્યો છે Visavadar ની ચૂંટણીમાં પીવડાવવા માટે. ભલે ભાઈ સાહેબ. હજુ તો બીજી 2 બાતમી પડી છે આપણી પાસે, પણ હવે મોડી રાત્રે વાત, અત્યારે ને અત્યારે નથી જવું હવે.
હા, ડિસ્ટર્બ માણસો બધું ચેક કરી લેજો.
ગોપાલભાઈ, આખો ટ્રક હતો.
હા,
અમુક માલ ઉતાર્યો, પાછળ મેં ગાડી દબાવી અને હોર્ન મારી અને ઉતરવા ગયો એટલે ટ્રક હાલવા મળ્યો.
નહીં, પણ એ માહિતી આવી ગઈ છે બીજો માલ ક્યાં ઉતરે. ઘડીક ખમો, રાત્રે વાત 11 વાગે, અત્યારે ન હોય બધું.
જોઈ લો જમાદાર પેલી બાજુ ભાઈ, બીજો પાછળના ભાગમાં જોઈ લેજો.
કેટલો દારૂ ઉતાર્યો છે કિરીટ પટેલે, શરમ આવવી જોઈએ કે છોકરાઓને દારૂના રવાડે ચડાવીને તમે ચૂંટણી જીતવા નીકળ્યા છો.
એમાં ખંપાળી લઈને આમાં તો નહીં.
દારૂના રવાડે ચડાવીને
જે શંકા હતી એ જ થયું.
સવારે પૈસા વેચતા પકડાણા, અત્યારે દારૂ પકડાણો. આ હું ધંધા હાલે? આ મીડિયા મિત્રો સાહેબનું કઈ ઇન્ટરવ્યુ કરવો તો કરી લેજો.
પૂછી લ્યો.
પૂછી લો, પૂછી લો.
કેવલભાઈ સાહેબને પૂછી લ્યો.
જે કઈ સાહેબનો પ્રશ્ન હોય.
સાહેબ, તમે કયો આ બધી વસ્તુ છે, આ શું છે?
એટલે આપણે જોઈ લઈએ, જે કાર્યવાહી કરશો આના ઉપર બરોબર તપાસ બપાસ કરવામાં આવશે, યોગ્ય દિશામાં તપાસ કરીશું.
સાહેબ, અમે લોકોએ આ જનતા રેડ કરીને અમે લોકોએ ગોત્યો તો તમને બી ખ્યાલ તો હોવો જોઈએ કે દારૂ અહીંયા વેચાય છે, ટ્રકો ફરે છે, ગાડીઓ ફરે છે.
અમે અત્યારે બંદોબસ્ત દોઢ ભાગમાં હતા, અમારે બંદોબસ્ત વેચીને ચાલતું હતું Visavadar.
સાહેબ, એ કોઈ જવાબ થોડો છે.
સાહેબ તમે
Visavadar
બંદોબસ્તમાં હશો એનો મતલબ એવું.
ચૂંટણી ટાણે પોલીસને દારૂની માહિતી નહીં મળે તો પોલીસને સાહેબ કે નહીં હું આશા રાખવાની અમારે? ચૂંટણી સમયે ખબર હોય છે ને કે આટલો આટલો દારૂ kirit patel વેચે છે, અહીંયા છોકરા બગાડવાના ધંધા કરે છે.
કોણ આ પીઆઈ વણઝારા સાહેબ છે?
હા.
અચ્છા, પીએસઆઈ કોણ છે? ડામોર સાહેબ છે.
ડામોર સાહેબ. હા, સાહેબને ફોન કર્યો હતો
દામો સાહેબ,
હા,
ને? હા.
જમાદાર, આપણે આ બધું એક બાજુ વ્યવસ્થિત કરી નાખો, ભેગું કરી નાખો.
અને સાહેબ આ એટલી દારૂ આવે છે, તમે ધ્યાન નથી રાખતા, બરાબર?
હવે આ
તમામ પ્રકારની વીઆઈપી.
ટોટલ વિગતો અમારી હાજરીમાં જ સાહેબ અહીંયા.
જમાદાર, આપણે અંદર આવીને બધું વ્યવસ્થિત ભેગું કરી નાખો એક બાજુ.
ભાઈ, આપણે કેમેરો
અહીંયા
બરાબર, ગણતરી ચાલુ કરી નાખો.
ચાલુ જ રાખજો, એકેય બોટલ
આને
સાહેબ,
ઓછી ન થાય,
હાલો ભાઈ, આવી જાઓ.
ચાલુ ચાલુ છે.
એકેય બોટલ
કાઉન્ટિંગ કરો અમે એક જણા.
કાઉન્ટિંગ કરીએ છે આ બધું.
ઓછી ન થાય.
સાહેબ, અમે બે જણા અહીંયા રોકાઈને કાઉન્ટિંગ
હવે બીજા બધા સાઈડમાં જાઓ, અમને અમારી કાર્યવાહી કરવા દો.
હાલો ચાલો ભાઈ, જમાદારને સાહેબ તમે કેમેરો
અને વણઝારા સાહેબ, અમને અંદેશો છે.
અમારી કાર્યવાહી કરવા દો,
ચાલુ રાખજો, નકર પાછું. હા,
કેમેરો ચાલુ રાખો અને
બરોબર.
હાલો હાલો.
આજુબાજુ અમે ચેક કરી લઈએ છીએ
રાહુલ વણઝારા સાહેબ, બીજે પણ આ દારૂ ગયો છે.
બધું બધું ચેક
બધું પેલા આ એક ઓકે કરવા દો, બાકીનું બધું હમણાં એમને પછી કહીએ.
એના માટે
કાગળ પેન લેતા.
હાલો સાહેબ.
કાગળ પેન લઈ લો અને આપણે ચાલુ કરો. ભાઈ, હવે મિત્રો બહાર આવી જાઓ, અમને અમારી
હા હા,
એ મીડિયા છે
કાર્યવાહી કરવા દો.
મીડિયા મિત્રો બહાર
સાહેબ,
અને
આવી જાઓ.
ભલે એમાં શું વાંધો છે, ભલે સાહેબ
આ બધું એ વાંધો નહીં.
એ મીડિયા છે સાહેબ,
ચાલુ રહેતા હોય, આપણને શું વાંધો છે એનાથી?
મીડિયા વાળા
એ બધા એક બાજુ ઉભા છે.
આપણને પેલી બાજુ જોઈ લો પાછળના ભાગમાં અને આજુબાજુ ચેક કરી લીધું.
સાહેબ, આજે વણઝારા સાહેબ,
હા જમાદાર, આપણે આજુબાજુ બી ચેક કરો, આજુબાજુ બધું.
હાલો ભાઈ, હાલો, આજુબાજુ બધું જોઈ લો.
ખરેખર આ કામ તો પોલીસનું હોય કે પોલીસે ગોતી
હા,
વણઝારા સાહેબ ક્યાં છે? પીએસઆઈ ક્યાં ગયા? ડામોર સાહેબ
અરે ડામોર સાહેબ નથી, એ તો હતો, એ મેં ગોતી લીધું.
હવે એમાં નથી સાહેબ, હવે એમાં નથી. વાત એ છે ડામોર સાહેબ કે અહીંયા દારૂ બેફામ ગામડે ગામડે ઉતર્યો છે, અમે દારૂ ગોતીને તમને આપીએ. સવાલ પોલીસ પર ઉભો થાય છે કે અમારે ચૂંટણી લડવાની છે કે અમારે ભાજપનો ઉમેદવાર વેચે એ દારૂ ગોતી દેવાનો? સાહેબ, આ છેલ્લી વાર કહીએ છીએ, આજે સ્ટ્રિક્ટ વોર્નિંગ ભાજપના ઉમેદવારને આપી દેજો. હવે દારૂ પકડાશે સાહેબ તો અમારું કારણ વગરનું પોલીસ સાથે ઘર્ષણ થશે. પોલીસ શું કરતી હોય અહીંયા? ઓલા બંદોબસ્તમાં ઓલા મિનિસ્ટરોની પાછળ પાછળ પોલીસ ફરે છે ને અહીંયા ભાજપનો ઉમેદવાર ગામડે ગામડે દારૂ ઉતારે છે.
આમાં શું કાર્યવાહી કરશો સાહેબ?
એ તો થશે જ, લીગલી બધું થશે, પણ શરમજનક બાબત છે પોલીસ માટે ભાઈ.
અને આને
અમે ઇજ્જત કરીએ છીએ પોલીસની, પણ પોલીસ માટે શરમજનક. આ અમારો ઉમેદવાર જ્યાં દારૂ ઉતરે ત્યાં ઉમેદવારે દારૂ ગોતવાનો છે.
હું પોતે અહીંયા દારૂ ગોતી દઉં છું. હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે ચૂંટણી લડવાની કે આ kirit patel દારૂ ગોતવાનો?
અને આના માલિકને તાત્કાલિક પકડો.
તો પોલીસ શું કામ કરશે?
આ મકાન માલિક જીવન તાત્કાલિક નકર ભાગી જશે.
એસઓજી વાળા છે એ kirit patel નું કામ કરે.
આ વાડીના માલિક ભાજપના હોદ્દેદારનો કાકાનો દીકરો છે, એટલે એનું બી છે.
હા, જિલ્લા પંચાયતના ભાજપના ડુંગરપુરના સભ્યના કાકાના છોકરાની વાડીએ દારૂ ઉતર્યો છે અને કઈ પોલીસને ન ખબર હોય એવું ન બને. મેં નોકરી કરી છે તો બોલે નહીં જાહેરમાં, kirit patel નો ડર હોય એટલે.
દારૂ પીવડાવે છે kirit patel આ મલકને, છોકરા બગાડવાના ધંધા કરે ચૂંટણીમાં. જોજો દોસ્તો, ચૂંટણી ગઈ ચૂંટણીની રીતે, પણ દારૂ પીવડાવી આ સમાજમાં લોકોની અંદર શું મેસેજ આપવા માંગે? હજારો જુવાનિયાના હાથમાં બાટલીઓ આવશે.
એક એક ગામમાં એટલો હોય તો બધા ગામ ગણો તમે 175 ગામમાં
એક ગામમાં આટલો દારૂ છે, તમે વિચાર કરો.
નજર કરો તો આમાં કેમેરો લઈ જાવ તો
કેમેરો મારો નજીકથી, હું કયો કયો માલ આવે છે જો.
175 ગામમાં કેટલો દારૂ થાય? એક રેલગાડી ભરેલો થાય.
આ વીઆઈપી બોટલ નાના માણસો માટે, આ વીઆઈપી બોટલ
આ જો, આ દારૂ બિયર રેલમ છેલ મચાવી છે.
કેટલી પેટીઓ જુઓ તમે.
દારૂ પીને મત લેવા માંગે છે આ માણસો.
હલકાઈની હદ હોય ચૂંટણી જીતવા માટે થઈ.
યુવા, આપણા યુવા પેઢીના વ્યક્તિઓ વ્યસનના રવાડે ચડે, દારૂનું દૂષણ આવે. આ દારૂ કિરીટ પટેલે મંગાવેલો દારૂ છે અને ભાજપના હોદ્દેદારની વાડીમાં છે આ દારૂ. કેવો ચેતન મહેતર, દિનેશ મહેતર,
મૈતર છે દિનેશ મૈતર, એનો
દિનેશ મહેતાનો ભાઈ, કાકાનો દીકરો
દિનેશ
કાકાનો દીકરો.
અશ્વિન.
મહેતરના કાકાના વાડીએ છે આ દારૂ. અમે પકડ્યો છે, પોલીસને પાસે ટાઈમ નથી. દોસ્તો, ન્યાય નિર્ણય તમે કરજો. સવારે રૂપિયા વેચતા હતા શાયોના ગોલ્ડ હોટલમાં, અત્યારે દારૂ ચાલુ છે. તો ચૂંટણી લડો છો કે બે નંબરિયા કરવા આવ્યા છો? હું રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું, મારે અત્યારે ચૂંટણી પ્રચાર મૂકીને અહીંયા આવવું પડ્યું છે. તો મારે ચૂંટણી પ્રચાર કરવો કે દારૂ પકડવો?
એ ચાલુ કરી.
હાલો ભાઈ, પંચનામું આવી ગયું.
આ બાજુ આવી જાઓ, અમારા કેમેરા ચાલુ કરી.
હાલો ભાઈ, મીડિયા
આ
કાર્યવાહી કરો સાહેબ,
મિત્રો થોડાક આ બાજુ ઉભા રહો, ચાલુ રાખો.
જાઓ, વિડીયો આ બાજુ આવી જાઓ.
કાર્યવાહી કરો અને કાર્યવાહીનું લાઈવ
હા, કાર્યવાહી થાવ દો.
આ બાજુ આખું બધું આવી જશે એમાં.
કરો. ના ના, અમારે
હા, મીડિયાની હાજરીમાં આવી જાઓ. બસ, હાલો આવી જાઓ.
હા જમાદાર,
લાઈવ કરવું અમારે.
લાઈવ ચાલુ કાર્યવાહી.
અરે ચૂંટણી જીતવા માટે આટલી હલકાઈ ઉપર જવું પડતું હોય, હદ થઈ ગઈ કહેવાય.
કરો, કાઉન્ટિંગ કરો, કઈ કંપનીના કેટલા નંગ
હા એક ભાઈ બધું વ્યવસ્થિત કરી
ચાલુ બંધ કરતો રહેજે, જરૂર પડે એમ ચાલુ લાઈટ કરતો.
છે. પંચોને બોલાવો.
લગભગ ભાજપના છે.
હા, પંચ રોજ કામમાં તો આપણે રહીએ એટલે
તમે
ના, પણ આપણે શું કામ આવા
જો હવે હું મારા
એક જ મિનિટ,
ધંધામાં અમે થોડા.
મોબાઈલની અંદર ઈ સાક્ષર કરું છું. આખો આખો ઈ સાક્ષર પંચ મારા મોબાઈલની અંદર જ થશે, બરાબર?
હા હા હા, કઈ વાંધો નહીં, તમે તમારું કામ ચાલુ કરો.
તમારા બે પંચો બોલે લોકો, બે પંચો
તમે ચાલુ કરવાનું.
હાલો,
હા હા
એટલે પંચો હશે પછી.
થઈ જશે, પણ તમે કઈ કેટલી બોટલ છે એ લખીને આપીને અમને કમ્પ્લેટ આંકડો આપી દો.
એ બધું તમને કમ્પ્લીટ મળી જશે. જે વસ્તુ હશે ને,
હા, બરાબર છે.
અને વાડી કોની, એક મિનિટ સાહેબ, સાહેબ સાંભળો તો ખરા, વાડી કોની છે એ પણ અમને કહેજો.
બરોબર, તમારે હા બોલો, એ બધી દિશામાં તપાસ થઈ જશે, એની ચિંતા તમે ના કરો, અમારો વિષય છે, બરાબર? આજે સવારે આખી ગાડી પકડી.
ભાઈ આ તમારો જ વિષય હતો દારૂ પકડવાનો, કે તમારા વિષયમાં તમે ફોકસ નથી કર્યો, કામ નથી કર્યું, એટલે તો અમે દારૂ પકડ્યો.
હા બરોબર, સવારે જો
સાહેબ સાહેબ એક મિનિટ સાહેબ, શરમ આવવી જોઈએ.
સવારે 75 લાખ રૂપિયા દારૂ પકડ્યું.
હજી તમે સવાલ જવાબ કરો છો, દારૂ પકડાણો તમારી હદમાં તોય સવાલ જવાબ થાય સાહેબ.
સવારે 75 લાખની ગાડી પકડાઈ છે સવારે.
દારૂની
કઈ જગ્યાએ?
હા, સવારે વડાલ.
કોનો હતો સાહેબ?
વડાલમાં,
હા, એટલે ડ્રાઈવર અમે
વડાળ, મતલબ આ Visavadar વિધાનસભામાં. આભાર માનીએ સાહેબ તમારો કે આટલો બધો દારૂ તમે પકડો છો સાહેબ.
વડાલ થી વેરાવળ જતો તો રસ્તે પકડાયો માલ.
જતો તો ક્યાં હોય કોને ખબર, પકડાણો Visavadar વિધાનસભાની હદમાંથી.
વડાલમાં.
સાહેબ, હવે અમુક અમુકમાં કાઢી નાખી છે, પેટી કમ્પ્લીટ કરી પછી ગણતરી કરજો, નકર પેલું લોચા પર.
ના ના, બોટલો
નંગ જ
લાઈનમાં, અમે તમને સહયોગ કરીએ, લાઈનમાં બોટલો મૂકી દો.
હા, લાઈનમાં.
આપણે કાઉન્ટિંગ કરીએ.
નકર બહાર કાઢી લો ને અજવાળામાં. હાલો.
હા, લઈ લો.
હાલો, બહાર લઈ લો.
અજવાળામાં લઈ લો, હાલો.
સાહેબ, ઈ આવો, બહાર.
સાહેબ, સાહેબ, તમે અજવાળામાં લઈ લો.
અજવાળામાં લઈ લો, હાલો ભાઈ.
ભાઈ અમૃતલાલ, અમૃતલાલ લેવડાવો, સાહેબને મદદ કરો.
હાલો. અજવાળામાં જમાદારો ભાઈ. અજવાળામાં લઈ લો બધું.
આ બાજુ આ પર આ અજવાળામાં લેવડાવો.
અજવાળામાં લઈ લો. હાલો, હું આ બિયર લઈ લો, હાલો.
અજવાળામાં મૂકો બધું. બહાર બહાર લઈ લો, એકદમ બહાર અજવાળામાં.
કંપની વાઇઝ નીચેથી ઉપાડજો.
બહાર અજવાળામાં લઈ જાઓ.